AHEMEDABAD શહેરના રાણીપ પાસે આવેલી ઓઇલ મિલની ચાલી પાસે રહેતા સત્તર વર્ષીય યુવાન શંકર સાલવીને પંદરથી વધુ અસામાજિક તત્વોના ટોળાએ પાઇપો અને પથ્થરો વડે માર મારી પતાવી દીધો હતો. આરોપીઓએ જૂની અદાવત રાખીને નશાની હાલતમાં મોટી સંખ્યામાં આવીને શંકર સાલવીને તેના ઘર પાસે લઈ ગયા અને રાણીપના બકરા મંડી લઈ જઈ તલવારો, પાઇપો અને હથિયારો વડે માર મારી મોત નિપજાવ્યું હતું. જો કે આ મામલે કુલ છ આરોપીઓની રાણીપ પોલીસ દ્વારા ધરપકડ કરાઈ છે. ત્યારે પરિવારજનોની માંગ હતી કે આ તમામ છ આરોપીઓને જાહેરમાં સરઘસ કાઢવામાં આવે અને કડકમાં કડક સજા આપવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ આવી રીતે હત્યા કરવાનો વિચાર ન કરી શકે. આરોપીઓને ફાંસી તથા આજીવન કેદની માંગ કરતા શંકર સાલવીની માતાએ જણાવ્યું કે મારો છોકરો તો જતો રહ્યો, પરંતુ અમને આસપાસના લોકો દ્વારા ધમકીઓ મળી રહી છે કે ફરીથી અમારા ઉપર હુમલો થઈ શકે છે, જેથી તમામ લોકોને આજીવન કેદની સજા આપવામાં આવે. મુખ્ય આરોપીઓના નામ સંજય ઠાકોર, બિબલી ઠાકોર, ગોપાલ ઠાકોર, કરણ ઠાકોર અને પૂનમ ઠાકોર છે. જેઓની પોલીસ દ્વારા ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરાઈ છે.
મારા છોકરાને માર્યો, લઈ ગયા, ગાડી ઉપર બેસાડ્યો સાહેબ. મેં જોયો તો મેં જોયો તો હું તો બે ભાન પડી ગઈ, બે ભાન પડી ગઈ ને મારા છોકરાને એકલાને લઈને જતા રહ્યા. હવે હું ભાનમાં આવી ત્યારે હું મંડીમાં ગઈ તો મારા છોકરાને મારતા હતા. મારા છોકરાને માર્યો અને મને ન્યાય મળવું જોઈએ. મારા છોકરા ઉપર તો થઈ ગયો, હવે બીજા છોકરા ઉપર ના થવું જોઈએ અને મને ન્યાય મળે અને એને કડીથી કડી સજા મળે જોઈએ. મારો એ છે, એ તો જેલમાં મળી લેશે અને જામીન બી નહીં થવું જોઈએ તો એના છોકરાને મળી લેશે, વારણ કરી દેશે, બધું કરી દેશે. હું મારા છોકરાને ક્યાં મળવા જાઉં? મારો પેટનો અંડો જતો રહ્યો, આકડી લાકડીનો મારો જીવન સાથી વાળો જતો રહ્યો, તો મારો સારો કરવા વાળો તો જતો રહ્યો. મારે કેના જોડે જવાનું છે સાહેબ? મને કહો, મને ન્યાય અપાવો અને ના તો મારો છોકરો પાછો અપાઈ દો. જેવો હતો સત્તર તારીખ બેલો હતો કે બેઠેલો હતો ગમે ત્યાં પર, મારા છોકરાને અહીં બેહાડી જાઓ અને મારો છોકરો મને લઈ આપો. મને બીજું કંઈ નહીં જોતો. મારો ઘર તો બાજુમાં છે અહીંયા. તમે આરોપી મગનપુરા રહેશે. દારૂ અમલ પીને મારા છોકરાને બહુ માર્યો. મારા છોકરાને હા નશો હતો દારૂનો જ
હા, નશો હતો એ લોકોનો.
ગાંજો ગાંજો ભંગ સબ ખાયલા તો ઉનકો કમર.
એ લોકોને પહેલાના એ લોકોના મતલબ કેસ છે.
પલાન પેલાના પલાન બનીને આવ્યા હતા.
રાતે અગિયાર સાડા અગિયારની વચ્ચે મારા દેવર અહીંયા બેઠા હતા. તેમને વીસ પચીસ જણાના ટોળા આવીને એમને ઘેરી લીધા અને પછી છરી ચક્કુ બતાવીને ધમકી આપીને બળ જબરજસ્તીએ ગાડી ઉપર બેસાડીને એમને અપહરણ કરીને ત્યાં બકરા મંડીએ લઈ ગયા. બકરા મંડીએ લઈ જઈને એમને પથ્થરથી, મોટા મોટા પથ્થરથી મોટા મોટા પથ્થરથી લાકડીઓથી, લોખંડની પાઇપોથી અને બીજા બી બધા હથિયારોથી બહુ માર્યા છે અને એના એના લીધે હેમરેજ થઈને મારા દેવરનું મૃત્યુ થઈ ગયું છે. અમારે ન્યાય જોઈએ છે સર.
આ મૃત આ હત્યા કરવાનું કારણ શું છે અને તમારા દેવરની ઉંમર શું હતી, નામ શું હતું જણાવો.
કા એમની ઉંમર સત્તર સત્તર અઢાર વર્ષના હતા. એ શંકર શંકર દિનેશભાઈ સાલવી નામ હતું એમનું.
કારણ શું હતું હત્યા કરવાનું?
આ આ ચાર પાંચ વર્ષ પહેલાંની વાત છે. છો એ સંજય ઠાકોર જો સંજય ઠાકોરની બેન જોડે એમનું પ્રેમ રિલેશન હતું, પણ બે વર્ષથી કંઈ ના હો કશું એમને વચ્ચે કંઈ વાતચીત ના હોવા છતાં એ લોકોએ પહેલાંની અદાવત રાખીને મારા દેવરને મારે એમ એવી રીતે મોતની ઘાટે ઉતાર્યા છે. અત્યારે તો સંજુ સંજુ ઠાકોર, બિબલી ઠાકોર, કરણ ઠાકોર, પવન ઠાકોર, પૂનમ ઠાકોર અને ગોપાલ ઠાકોરની ધરપકડ કરી લીધી છે પોલીસવાળાએ. અમારી માંગણી તો એ જ છે કે એ લોકોને આખા રાણીપમાં વરઘોડો નીકળવો જોઈએ સર એ લોકોનો, અને એ લોકોને કડીથી કડી સજા મળવી જોઈએ. અમારી તો એ જ માંગણી છે કે ફાંસીની સજા થવી જોઈએ, નહીં તો પછી એ લોકોને ઉંમરકેદની સજા થવી જોઈએ. હા, અમારા સમાજવાળાએ પહેલાં આવું બે ત્રણ વાર બની ચૂક્યું છે. એમને બે ત્રણ વાર માર્યા હતા પહેલાં બી, પણ અમે અમારા સમાજના લોકોએ સમાધાન કરાવી કરાવી દીધું હતું, પણ તે છતાં એ લોકોએ આવી પહેલાંની અદાવત રાખીને એમને બહુ માર્યા છે ને મૃત્યુના એમ કે એ લોકોને એમને મારી નાખ્યા છે.
એ બધા છે ને નામચીન માણસ છે સાહેબ.
ઇતિહાસ પોલીસ
એ બધા મર્ડર કે ચોરી, ગુંડાગર્દી, બધી વાતે ઓલરાઉન્ડર છે એ લોકો. કંઈ કહેવા જેવું છે જ નથી. અમારા ઘરે એને લઈ ગયા અને હજી તેની ઉંમર સત્તર વર્ષની છે. પ્રેમનો સંબંધ ક્યાં નથી હોતો, દુનિયા કરે છે. એના માટે એને મૃત્યુ ના મળવી જોઈએ. આજે એ છે, કાલે બધા પ્રેમ તો બધા જ કરે છે, તો શું પ્રેમ કરવાના તમે આવી સજા આપવાના છો? મારું તો એ જ કહેવું છે અને એટલું જણાવું છું ખાલી તમને બધાથી વિનંતી કરીને કે એને ન્યાય અપાવો. અમારે બીજું કશું જોતું નથી. એનો વરઘોડો કાઢો, દુનિયા જોવે કે આ મૃત્યુ કરવાવાળાઓને આવું સજા થવી જોઈએ તો કોઈ બીજી ફરી વખતે થાય નહીં. અને એમને કડીથી કડી સજા અપાવો, એને ઉંમરકેદની સજા અપાવો, એને કોઈ જામીન બામીન કશું ના મળવું જોઈએ.
આરોપીઓ પર કેવા કેવા ગુના રજીસ્ટર્ડ છે પોલીસ દ્વારા?
એ લોકો મર્ડર કેસમાં છે, ગાંજાનો ધંધો, બિયર, આ તે કહું છું ને, બધા વ્યસનમાં એ કોઈ બાકી નથી, એમ કોઈ વ્યસન બાકી નથી એમ.
GDC NEWS સાથે ચિરાગ પાટડિયા, AHEMEDAVAD.